નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું રોહિત પરમાર આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરીશું એમલિસના એટલે કે માસ્ટર ઓફ લાઇબ્રેરી ઇન્ફોર્મેશન સાયન્સના પેપર નંબર ML2103 ના યુનિટ નંબર 4. આ વિડીયો લેક્ચરમાં આપણે એકમ નંબર 4 કે જેનું નામ છે પ્રત્યાયન પ્રોદ્યોગિકીના મૂળભૂત સિદ્ધાંતો, તેના વિશે માહિતી મેળવીશું. તો આ એકમમાં આપણે આ એકમનો હેતુ, પરિચય, સંચાર તંત્ર એટલે કે કોમ્યુનિકેશન સિસ્ટમના ફંડામેન્ટલ ટેકનોલોજી શું છે, કયા માધ્યમો વડે સંચાર તંત્ર થઈ શકે છે તેના વિશે માહિતી મેળવીશું. જેમાં મુખ્યત્વે ચાર પ્રકાર છે: વિદ્યુતીય સંચાર, પ્રકાશીય સંચાર, રેડિયો સંચાર અને ઉપગ્રહીય સંચાર. ત્યારબાદ છે સિગ્નલ, અવાજ અને ઘટાડો, તેના વિશે માહિતી મેળવીશું અને ડિજિટલ કોમ્યુનિકેશન અને કોમ્યુનિકેશન ફંક્શન વિશે માહિતી મેળવીશું. તો આ એકમમાં આપણે માહિતી મેળવીશું કે માહિતી મોકલવાની પ્રક્રિયા કેવી રીતે થાય છે, વિવિધ પ્રકારની પ્રત્યાયન પ્રણાલીઓ કઈ કઈ છે, પ્રત્યાયનના મોજા અને અવાજ એટલે કે સિગ્નલ અને નોઇઝ શું હોય છે તેના વિશે મૂળભૂત માહિતી મેળવીશું. મોજા અને અવાજની તીવ્રતાના પ્રમાણનું મહત્ત્વ એટલે કે રેશિયો કેવી રીતે મહત્ત્વ ધરાવે છે તેના વિશે માહિતી મેળવીશું. શુદ્ધ તરંગ અને જટિલ તરંગ એટલે કે પ્યોર વેવ અને કોમ્પ્લેક્સ વેવ એટલે શું તેના વિશે માહિતી મેળવીશું. આંકડાકીય પ્રત્યાયનનું મહત્ત્વ એટલે કે ડિજિટલ કોમ્યુનિકેશન શું છે તેના વિશે માહિતી મેળવીશું, તેના વિવિધ કાર્યો વિશે માહિતી મેળવીશું. ત્યારબાદ આવર્તન એટલે શું અને તે શા માટે જરૂરી છે, વિવિધ આવર્તન યોજનાઓ કઈ કઈ છે અને જટિલતા એટલે શું કોમ્યુનિકેશનમાં તેના વિશે આ લેક્ચરમાં માહિતી મેળવીશું. તો પરિચય મેળવીએ કે પ્રત્યાયન પ્રણાલીનો પ્રાથમિક હેતુ માહિતીના આવાગમનનો છે, એટલે કે માહિતીનું એક સ્થળેથી બીજા સ્થળ સુધી વહન કરવું. એટલે કે કોમ્યુનિકેશન સિસ્ટમનો મૂળ ધ્યેય એક જગ્યાએથી માહિતી બીજા સ્થળ સુધી પહોંચે તે મુખ્ય એનો ધ્યેય હોય છે. માહિતીનું આવાગમન કોઈપણ સ્વરૂપે ઉત્પન્ન થયેલું હોય છે. તે માનવ ભાષા, સ્થિર ચિત્ર, ક્રિયા, છબી, વ્યાખ્યાન, સંદેશ અને દસ્તાવેજ એ માહિતીના મૂળભૂત ઉદાહરણ છે. આ માહિતીને એવા તરંગોના સ્વરૂપમાં ફેરવવી પડે છે જેને આપણે પ્રત્યાયન પ્રણાલી વહન કરી શકે. એટલે કે માનવ ભાષા આપણે જે બોલીએ છીએ, સ્થિર ચિત્રો, સ્ટેટિક પિક્ચર, છબી, કોઈ સ્પીચ આપેલી હોય, વ્યાખ્યાન છે, કોઈ સંદેશો છે, કોઈ દસ્તાવેજ છે, એક જગ્યાએથી બીજી જગ્યા સુધી પહોંચાડવા માટે તેને અમુક માધ્યમમાં કન્વર્ટ કરવા પડે છે અને તે કોમ્યુનિકેશન સિસ્ટમ દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડી શકીએ છીએ. આજની ટેકનોલોજીમાં પ્રત્યાયન પ્રણાલી આ સંકેતોને વિદ્યુતીય, પ્રકાશીય અને વીજ ચુંબકીય શક્તિ દ્વારા વહન કરે છે. એટલે કે જે આ તરંગો હોય છે, આ જે મીડિયા હોય છે એ મૂળભૂત વિદ્યુતીય એટલે કે વિદ્યુત ઉર્જા વડે, પ્રકાશીય એટલે ફાઇબર ઓપ્ટિક્સ કેબલ વડે અને વીજ ચુંબકીય એટલે કે સિગ્નલ વડે, જે આપણે રેડિયો સિગ્નલ હોય છે, સેટેલાઇટ સિગ્નલ હોય છે, તેના દ્વારા વહન કરવામાં આવે છે. આપણે કોઈપણ માહિતીને પ્રત્યાયન પ્રણાલી દ્વારા વહન કરી શકીએ છીએ. પ્રત્યાયન પ્રણાલી આ ત્રણ પૈકીના કોઈપણ એટલે કે તરંગોની કાર્યક્ષમતા અને વિશ્વસનીયતાથી ચોક્કસ ગંતવ્ય સ્થાન સુધી પહોંચાડે છે અને તરંગોને મૂળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. એટલે કે આ કોઈપણ માધ્યમનો ઉપયોગ કરીને સિગ્નલને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવામાં આવે છે ત્યારે વિશ્વસનીય માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે, તેથી મૂળ માહિતી ફેરવે ના જાય અને મૂળ સ્વરૂપે રહે. માહિતીના કાર્યક્ષમ આવાગમન સાથે ચાર વસ્તુ સંકળાયેલી છે. એક છે ઓછો પાવરનો વપરાશ, ઓછામાં ઓછી તરંગ આવૃત્તિનો વપરાશ, ઝડપી આવાગમન, ઓછો ખર્ચ, વિશ્વાસુ આવાગમન એટલે કે તરંગોના અવાજમાં ઘટાડા સાથે ક્ષતિરહિત આવાગમન. અવાજ એટલે કે નોઇઝ એટલે કે બિનજરૂરી અડચણ જે તરંગને સિગ્નલને વિકૃત બનાવે છે. ઘટાડો કરવો એટલે કે અહીં પ્રત્યાયન માધ્યમ દ્વારા તરંગની શક્તિમાં ઘટાડો કરવો. વિશ્વાસુ પ્રત્યાયન એટલે કે ચોક્કસ સ્થળે ખાતરીપૂર્વક માહિતીનું પહોંચવું. હવે આપણે જોઈએ કે તરંગોનું સીધું જ આવાગમન એટલે કે પ્રત્યાયનના માધ્યમ દ્વારા તરંગો માહિતી રજૂ કરે છે, જે હંમેશા કાર્યક્ષમ અને વિશ્વસનીય હોતું નથી. છતાં પ્રત્યાયન પ્રણાલી સીધી જ તરંગોના ઉદ્ગમ સ્થાનથી વહન થતી નથી. તેના સ્થાને વિશ્વસનીય અને કાર્યક્ષમ રીતે માહિતીના પ્રત્યાયન માટે પ્રાપ્ત તરંગોની કેટલીક ગાણિતિક ક્રિયાવિધિઓથી બીજા તરંગો પર સવાર કરવામાં આવે છે. એટલે કે જે સિગ્નલ હોય છે તેનું એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે મોકલવામાં આવે છે ત્યારે વિશ્વસનીય માધ્યમ એટલે કે મોડ્યુલેશન અને ડિમોડ્યુલેશન જે ડિવાઇસ હોય છે તેનો ઉપયોગ કરવામાં આવે છે. તેથી મૂળ માહિતી જ્યારે સિગ્નલ દ્વારા પહોંચાડવામાં આવે ત્યારે ડિમોડ્યુલેટર દ્વારા જે સિગ્નલો છે તેને કન્વર્ટ કરીને મૂળ માહિતી આપણે પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે સિગ્નલને બે મૂળભૂત સ્વરૂપે પ્રસ્તુત કરે છે, એટલે કે કોઈ પણ સિગ્નલ હોય જે મોકલવામાં આવે છે તે તેના મૂળભૂત બે પ્રકાર છે. જે એક છે સમરૂપ એટલે કે જેને એનાલોગ સિગ્નલ કહે છે, જે આપણે આકૃતિમાં તમે નીચે જોઈ શકો છો, અને બીજું છે આંકડાકીય એટલે ડિજિટલ સિગ્નલ, જે આપણે 0 1 બાઇનરી કોડ જે 0 1 સંજ્ઞા છે તેના વડે આપણે ઓળખીએ છીએ. પ્રત્યાયન પ્રણાલી એનાલોગ અથવા આંકડાકીય પદ્ધતિથી તરંગો પર પ્રક્રિયા કરે છે. વર્તમાન સમયે ડિજિટલ તરંગ અને ડિજિટલ પ્રત્યાયન પ્રણાલીનો ઉપયોગ પ્રચલિત છે, જ્યાંથી પ્રાપ્ત તરંગ ચલાવવા માટે વસ્તુને અંતે ગાણિતિક ક્રિયાઓનો ઉપયોગ થાય છે. એટલે કે અત્યારે ડિજિટલ સિગ્નલ છે તેનો વધુ ઉપયોગ કરવામાં આવે છે. પહેલાં જ્યારે આપણે રેડિયો સાંભળતા હતા ત્યારે જે સિગ્નલનો ઉપયોગ થતો હતો એમાં એન્ટીના દ્વારા એનાલોગ સિગ્નલને કેચઅપ કરવામાં આવતા હતા અને એ સિગ્નલને કન્વર્ટ કરીને આપણે અવાજ સાંભળી શકતા હતા. અત્યારે કોઈ પણ પ્રત્યાયન પ્રણાલી છે, આપણે ધારો કે મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, તેમાં આપણે આ ડિજિટલ સિગ્નલનો ઉપયોગ થાય છે વધુ પ્રમાણમાં.
હવે જોઈએ કે પ્રત્યાયનનું જોડાણ બે સ્ટેશન વચ્ચે પોઈન્ટ ટુ પોઈન્ટ પૂરું પાડે છે. એટલે કે કોઈપણ એક જગ્યાએથી બીજી જગ્યાએ જ્યારે આપણે પ્રત્યાયન કોમ્યુનિકેશન કરીએ છીએ ત્યારે જે સિગ્નલો હોય છે એ એકબીજા સાથે જોડાયેલા હોય છે. એ રીતે કોમ્યુનિકેશન સિસ્ટમ પૂરી પૂરી પાડે છે. પ્રત્યાયનના વાતાવરણમાં વખતો વખત મોટી સંખ્યામાં સ્ટેશન આદાન પ્રદાન કરે છે. એટલે કે જ્યારે આપણે પોઈન્ટ એથી પોઈન્ટ બી સુધી માહિતી મોકલવાની હોય તો તેની વચ્ચે ઘણા ટાવરો જે હોય છે એકબીજા સાથે જોડાયેલા હોય છે. આ રીતે એકબીજા સાથે પ્રત્યાયન કરીને એ પોઈન્ટથી બી પોઈન્ટ સુધી આપણે માહિતી પહોંચાડીએ છીએ. કેન્દ્રો વચ્ચે સંપર્ક પ્રસ્થાપિત કરવા કેટલાક કેન્દ્રોને આંતરિક રીતે જોડવામાં આવે છે અને આંતરિક રીતે જોડાયેલા સ્વિચ સેન્ટર ટેલિફોનના માળખાનું ઝુમખું ધરાવે છે. આપ આકૃતિમાં જોઈ શકો છો તે. હવે આપણે જાણીએ કે સંચાર તંત્ર એટલે કે કોમ્યુનિકેશન સિસ્ટમના જે માધ્યમો છે એ કયા કયા છે. તો ચાર માધ્યમ મુખ્યત્વે આપણે આ એકમમાં સમજવાના છે. પહેલું છે વિદ્યુતીય સંચાર એટલે કે ઇલેક્ટ્રિકલ સિગ્નલ, પ્રકાશીય સંચાર એટલે કે ઓપ્ટિકલ સિગ્નલ, રેડિયો સંચાર એટલે કે રેડિયો કોમ્યુનિકેશન, ઉપગ્રહીય સંચાર એટલે કે સેટેલાઇટ સંચાર. હવે કોઈપણ કોમ્યુનિકેશન સિસ્ટમ છે એટલે કે ઇન્ફોર્મેશન ટ્રાન્સમિશન સિસ્ટમ છે એનો ડાયાગ્રામ આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. તેમાં મૂળભૂત રીતે ત્રણ વસ્તુ જોડાયેલી હોય છે. એક છે એસ, જેને આપણે સ્ત્રોત તરીકે ઓળખીએ છીએ, અને લાસ્ટ છે ડી, જેને અંતિમ સ્થાન સુધી, જે અંતિમ સ્થાન છે રિસીવર છે એના તરીકે આપણે ઓળખીએ. તો સ્ત્રોતથી ડી સુધી પહોંચવા માટે જે સીએસ છે, કોમ્યુનિકેશન સિસ્ટમ પ્રણાલી છે, એ આ ચાર પ્રણાલીનો ઉપયોગ કરીને એક સ્થાનથી બીજા સ્થાન સુધી કોઈપણ માહિતી અથવા કોમ્યુનિકેશન કરવામાં આવેલી છે. તેને આપણે વિસ્તૃતમાં સમજીએ તો થર્ડ રોમાં છે જે સૌપ્રથમ જે સ્ત્રોત હોય છે તે માહિતી મોકલનાર ટી સાથે જોડાયેલો હોય છે, જે કોઈ મીડિયમ દ્વારા કોઈ માહિતી પ્રાપ્ત કરે છે તેને રિસીવર કહેવામાં આવે છે અને ડી છે જે આપણું અંતિમ સ્થાન છે. હવે જે પ્રત્યાયન સંચાર તંત્રના જે મૂળભૂત ચાર માધ્યમો છે તે કઈ ઉર્જાનો ઉપયોગ કરે છે તેના વિશે જાણીએ તો વિદ્યુતીય જે કોમ્યુનિકેશન થાય છે એમાં વિદ્યુત ઉર્જાનો ઉપયોગ કરવામાં આવે છે. તેમાં જે માધ્યમો વપરાય છે, જે કેરિયર વપરાય છે તે ધાતુના સુવાહક તાર હોય છે. મોટા પ્રમાણમાં અત્યારે તાંબાના તારનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું છે પ્રકાશીય એટલે કે ઓપ્ટિકલ કોમ્યુનિકેશન. આમાં પ્રકાશનો ઉપયોગ કરવામાં આવે છે અથવા પ્રકાશીય તાંતણા અથવા શૂન્ય અવકાશમાં તેનું પરિવહન થાય છે. ત્રીજું છે રેડિયો. રેડિયોમાં વીજ ચુંબકીય ઉર્જાનો ઉપયોગ કરીને સિગ્નલ એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવામાં આવે છે, જે શૂન્ય અવકાશના માધ્યમમાં પરિવહન કરે છે. ચોથું છે ઉપગ્રહ. તે રેડિયોની જેમ જ વીજ ચુંબકીય ઉર્જાનો ઉપયોગ કરીને ઉપગ્રહ અને શૂન્ય અવકાશમાં સંયુક્ત રીતે કામ કરે છે.
હવે વિદ્યુતીય સંચાર આ જે ચાર પ્રકાર છે તેના વિશે આપણે માહિતી મેળવીએ કે તે કેવી રીતે પરિવહન કરે છે અને તેમાં કયા માધ્યમોનો, કયા ઘટકોનો ઉપયોગ થાય છે. તો પહેલું છે વિદ્યુતીય સંચાર એટલે કે ઇલેક્ટ્રિકલ કોમ્યુનિકેશન. તો વર્તમાન સમયે મુખ્યત્વે વિદ્યુતીય શક્તિનો ઉપયોગ કરીને માહિતીનું પરિવહન કરવામાં આવે છે. પરંપરાગત રીતે તાંબાના વાયરનો ઉપયોગ વિદ્યુતીય પ્રત્યાયનમાં કરવામાં આવે છે, એટલે કે અત્યારે વધુ પડતો આપણે વિદ્યુતીય તારનો ઉપયોગ કરીને વિદ્યુતીય ઉર્જા વડે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે સિગ્નલ મોકલીએ છીએ. તેના આપણે મૂળભૂત ત્રણ પ્રકારો છે જે અત્યારે પ્રચલિત છે. પહેલું છે યુટીપી એટલે કે ખુલ્લી ઉલટ સુલટ જોડી એટલે કે અનસીલ્ડ ટ્વિસ્ટેડ પેર, જેમાં જે તાંબાના વાયરો હોય છે એકબીજા સાથે ટ્વિસ્ટેડ રીતે જોડાયેલા હોય છે, પણ જે આઉટર એનું કવર હોય છે તે સીલ્ડ હોતું નથી. તેને આપણે અનસીલ્ડ ટ્વિસ્ટેડ પેર તરીકે ઓળખીએ છીએ, જે આકૃતિ મધ્ય આકૃતિમાં દર્શાવવામાં આવેલી છે. બીજો પ્રકાર છે એસટીપી, બંધ ઉલટ સુલટ, એટલે કે જે વાયરો હોય છે એને આઉટર લેયર વડે કવર કરવામાં આવે છે અને જે આઉટર લેયર હોય એને પણ જેકેટ વડે કવર કરવામાં આવે છે, જે આકૃતિમાં ફર્સ્ટ આકૃતિમાં આપણે દર્શાવેલ છે. અને ત્રીજો પ્રકાર છે સંયુક્ત ધરીવાળા કાયર એટલે કે કોએક્સિયલ કેબલ, જે આપણે આકૃતિ 3માં દર્શાવેલ છે. તેમાં મધ્યમાં કોપર વાયર હોય છે, તે કોપર વાયર ઇન્સ્યુલેટ કરેલો હોય છે, એની ઉપર એક કોપર મેશ હોય છે અને એની ઉપર એક આઉટર જેકેટ હોય છે, જે બ્લેક કલરનો આપણે ટીવીના વાયરમાં ઉપયોગ કરીએ છીએ તે પ્રકારનો કોએક્સિયલ કેબલ એને કહેવામાં આવે છે. આ ત્રણ પ્રકારના કેબલોનો ઉપયોગ કરીને મૂળભૂત રીતે અત્યારે વિદ્યુતીય ચુંબકીય ઉર્જા વડે, વિદ્યુત ઉર્જા વડે માહિતીનું આદાન પ્રદાન કરવામાં આવે છે. હવે આ જે વાયર છે તેના અલગ અલગ પ્રકાર છે, જે શ્રેણી 1થી લઈને 6 પ્રકારના હોય છે, જેને આપણે કેટ 1, 2, 3, 4, 5, 6 તરીકે ઓળખીએ છીએ. તો અત્યારે જે શ્રેણી 1 અને 2 છે તે ઉપયોગમાં લેવામાં આવતી નથી, પરંતુ શ્રેણી 3થી લઈને 6 એટલે કે કેટ 6, કેટ 4, કેટ 5, કેટ 6નો ઉપયોગ કરવામાં આવેલી છે. તેની ઝડપ અને જે માધ્યમમાં વપરાય છે તેની આપણે આકૃતિમાં માહિતી દર્શાવેલ છે. જેમ કે શ્રેણી 3ના જે વાયર હોય છે તેની ઝડપ 10 એમબીપીએસ હોય છે, જે ટેલિફોન અથવા લેન કેબલમાં વપરાય છે. ત્યારબાદ શ્રેણી 4 અને 5નો ઝડપ 16 એમબીપીએસ, 100 એમબીપીએસ હોય છે, જે લેન કેબલમાં વપરાય છે. ત્યારબાદ છે સમૃદ્ધ શ્રેણી 5, જેની ઝડપ 155 એમબીપીએસ હોય છે, જે ટ્રાન્સફર રેટ હોય છે તે આપણે એટીએમમાં ઉપયોગ કરવામાં આવે છે. અને શ્રેણી 6 જે અત્યારે 1 જીબીપીએસની સ્પીડ પ્રોવાઈડ કરે છે, જે આપણે લેન કેબલમાં ઉપયોગ કરી શકીએ છીએ.
ત્યારબાદ છે પ્રકાશીય સંચાર એટલે કે ઓપ્ટિકલ કોમ્યુનિકેશન. આપણે વિદ્યુતીય કોમ્યુનિકેશનમાં કયા માધ્યમોનો ઉપયોગ, ઘટકોનો ઉપયોગ કરવામાં આવે છે તેના વિશે માહિતી મળી. હવે છે પ્રકાશીય સંચાર એટલે કે લાઇટ નો ઉપયોગ કરીને કેવી રીતે એક સ્થળેથી બીજા સ્થળ સુધી માહિતી મોકલવામાં આવે છે, જેને આપણે ઓપ્ટિકલ કોમ્યુનિકેશન તરીકે ઓળખીએ છીએ. તો પ્રકાશનો પ્રવેશ ઓપ્ટિકલ ફાઇબર અથવા શૂન્ય અવકાશમાં થાય છે, એટલે કે જે પ્રકાશનો પ્રવેશ હોય છે એ ઓપ્ટિકલ ફાઇબરમાં કરવામાં આવે છે, જેની આકૃતિ આપણે જોઈ શકીએ છીએ. તો ઓપ્ટિકલ ફાઇબરનું જે નિર્માણ હોય છે તે આપ જોઈ શકો છો કે સૌથી ઉપર પ્લાસ્ટિક કોટિંગ હોય છે, એની અંદર ક્લેડિંગ એટલે કે આવરણ ચડાયેલું હોય છે, એની અંદર એક ફાઇબર કોર હોય છે અને ફાઇબર કોરની અંદર પ્લાસ્ટિક, પારદર્શક પ્લાસ્ટિક અથવા કાચનો ઉપયોગ કરીને જે લાઇટ પ્રસાર કરે તેનું એક જગ્યાએથી બીજી જગ્યાએ આદાન પ્રદાન થાય છે. તે રીતે આનું સ્ટ્રક્ચર બનેલું હોય છે. તો ઓપ્ટિકલ ફાઇબર કાચ અથવા પ્લાસ્ટિકના બનેલ હોય છે, જેમાંથી પ્રકાશ પ્રવાસ કરે છે. પ્રકાશને ઓપ્ટિકલ ફાઇબરના એક છેડે મૂકતા બીજા છેડા સુધી પહોંચે છે. વિદ્યુતીય શક્તિ કરતાં પ્રકાશીય શક્તિમાં વધુ માહિતીની વહન કરવાની ક્ષમતા હોય છે. એ જ પ્રમાણે તાંબાના વાયર કરતાં ઓપ્ટિકલ ફાઇબરમાં વધુ માહિતીને વધારે માત્રામાં વહન કરવાની ક્ષમતા હોય છે. એટલે કે જે ઓપ્ટિકલ ફાઇબરની વહન ક્ષમતા હોય છે, જે આપણે આગળ જોયું કે જે વિદ્યુતીય ઉર્જાનો ઉપયોગ કરીને તાંબાના વાયર વડે એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતી મોકલતા હતા, તેના કરતાં આની ઝડપ ઓપ્ટિકલ ફાઇબરની વધુ હોય છે. અત્યારે ઓપ્ટિકલ ફાઇબરનો વધારે ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ વિદ્યુતીય વાયર કરતાં ઓપ્ટિકલ ફાઇબરમાં થોડા વધુ લાભ રહેલા હોય છે. એટલે કે જે ઓપ્ટિકલ ફાઇબર છે તે વિદ્યુતીય તાંબાના વાયર કરતાં વધુ કાર્યક્ષમ છે. જેમાં ઓપ્ટિકલ ફાઇબરનો મુખ્ય પ્રશ્ન તેનું નાજુક માળખું હોય છે. એટલે કે ઓપ્ટિકલ ફાઇબરમાં જે નાજુક હોય છે તાંબા કરતાં, જેમાં કોઈ જગ્યાએ કટ થઈ જાય તો માહિતી ત્યાં જ સ્ટોપ થઈ જાય છે, આગળ મોકલી શકાતી નથી. પરંતુ વિદ્યુત તારમાં કેવું હોય છે, તે એક ઇલેક્ટ્રોમેગ્નેટિક સિગ્નલમાં વધુ પ્રમાણ હોય તો તે જે માહિતી આપણે મોકલીએ છીએ કોએક્સિયલ કેબલ અથવા વિદ્યુતીય તાર વડે, તેમાં ખલેલ પહોંચે છે, નોઇઝ એની સાથે ભેળ શેડ થઈ જાય છે. એટલે કે વિદ્યુતીય વાયર કરતાં ઓપ્ટિકલ ફાઇબર વધુ સારું છે. ત્યારબાદ છે ઓપ્ટિકલ ફાઇબરમાં માહિતીનું આવાગમન ફોટોનના ઝુમખા સ્વરૂપે થાય છે. એટલે કે જે ફાઇબર ઓપ્ટિકમાં પ્રકાશના કિરણો વડે જે વેવ હોય છે, જે લાઇટ વેવ એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતીનું આદાન પ્રદાન કરવા માટે થાય છે. તેમાં વિદ્યુતભાર ન હોવાથી વિદ્યુતીય શક્તિ ઉદ્ભવતી નથી, જેથી ઓપ્ટિકલ ફાઇબર કપાય ત્યારે શોર્ટ સર્કિટ થતી નથી. એટલે કે જો ઓપ્ટિકલ ફાઇબર કોઈ જગ્યાએ કપાઈ જાય તો શોર્ટ સર્કિટનો ભય રહેતો નથી. પરંતુ જ્યારે વિદ્યુતીય તારનો ઉપયોગ કરવામાં આવે, તાંબાના તારમાં વિદ્યુતીય ભાર હોય તો એક જગ્યાએથી કપાઈ જાય તો તેમાં વિદ્યુતીય ભાર વહન કરતું હોય છે, તો કોઈને શોર્ટ સર્કિટ થઈ શકે છે, કરંટ લાગી શકે છે.
ઓપ્ટિકલ ફાઇબરમાં પસાર થતી સંજ્ઞાઓ તેમની અંદર જ રહેલી હોવાથી બહાર તેનું વિકિરણ થતું નથી. તેથી ઉલટું અધાત્વિક ઓપ્ટિકલ ફાઇબરવાળા વાયર રેડિયો તરંગો અને વીજ ચુંબકીય અવરોધોથી મુક્ત હોય છે. આપણે જોયું આકૃતિમાં, જ્યારે પ્રકાશીય સ્ત્રોત હોય છે જે એ પ્રકાશીય તાંતણા વડે એટલે કે ઓપ્ટિકલ ફાઇબર વડે જોડાણ કરે છે અને ફોટો ડિટેક્ટર નામ જે હોય છે તે પ્રાપ્ત કરે છે. તો ઓપ્ટિકલ ફાઇબર મનુષ્યના વાળ જેટલી જાડાઈ ધરાવે છે. તેમાં જો કોઈ કચરો હોય તો આવાગમન નબળું પડે છે. પાતળા હોવાને કારણે તે વિદ્યુત વાયર કરતાં હળવા હોય છે. જો વિદ્યુતીય તાણ સામે રક્ષણ મળે છે, પરંતુ સીધી આંખે જોવામાં આંખોને નુકસાન થાય છે. પ્રકાશીય સ્ત્રોતને તાંતણાના માધ્યમથી મોકલી પ્રકાશીય પ્રાપ્તિ સ્થાન દ્વારા પ્રાપ્ત કરવાની સાદી પ્રકાશીય પ્રત્યાયન પ્રણાલી આકૃતિમાં આપણે દર્શાવેલી છે. પ્રકાશીય તાંતણા પ્રત્યાયન પ્રણાલીમાં મુખ્ય બે પ્રકાશ સ્ત્રોતનો ઉપયોગ કરવામાં આવે છે. હવે આ સ્ત્રોત જે છે, પ્રકાશીય જે ઓપ્ટિકલ કોમ્યુનિકેશનમાં બે પ્રકારના પ્રકાશ સ્ત્રોતનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલું છે એલઈડી અને આઈએલડી. એલઈડીને આપણે સાદી ભાષામાં લાઇટ એમિટિંગ ડાયોડ અને આઈએલડીને ઇન્જેક્શન લેઝર ડાયોડ, ટૂંકમાં લેઝર ડાયોડ તરીકે ઓળખીએ છીએ. લેઝર નામ એ light amplification by stimulated emission of રેડિયેશનનું ટૂંકું નામ છે. પ્રકાશીય સંચારમાં મુખ્યત્વે બે પ્રકારના અર્ધવાહક ફોટો ડાયોડ હોય છે, જે આપણે પીઆઈએન ફોટો ડાયોડ અને એપીડી અપલેન્સ ફોટો ડાયોડનો ઉપયોગ કરવામાં આવે છે. આ તેમાં જે પ્રણાલી ઉપયુક્ત છે તેના વિશે માહિતી આપેલી છે, જેમ કે તેમનું ભૌતિક કદ પ્રકાશીય તાંતણા સાથે અનુરૂપ હોય છે, પ્રતિનિધિત્વ અને માહિતીને પુનઃ મેળવવાનું આસાન છે, તેઓ પ્રકાશીય તાંતણાની ટૂંકી જગ્યામાં કાર્યક્ષમ રીતે કાર્ય કરે છે, તેઓ વિશાળ શ્રેણીની ક્રિયાઓને સહાય કરે છે, તેની પ્રચલન અને તાંતણાના જોડાણની ક્ષમતા વધુ હોય છે. હવે જે આપણે આગળ જોયું ફાઇબર ઓપ્ટિકલ કેબલનું કેવું સ્ટ્રક્ચર હોય છે તે જ આપેલું હોય છે. જે અંતઃસ્થળ છે તેમાં પ્રકાશનું વહન થાય છે, મધ્ય સ્તર છે તે ક્લેડિંગ તરીકે ઓળખાય છે, બહારનું સ્થળ આવરણ અને બાહ્ય સ્તર છે કોટિંગ કરેલું હોય છે. તો અંતઃસ્થળ કાચ અથવા પ્લાસ્ટિકમાંથી બનેલું હોય છે. જે અંતઃસ્થળ જેમાં પ્રકાશોનું વહન થાય છે, પ્રકાશીય કિરણોનું વહન થાય છે, તે પ્લાસ્ટિક અથવા કાચનું બનેલું હોય છે. તે તાંતણામાં પ્લાસ્ટિકનો ઉપયોગ થાય છે. તે ખૂબ જ પાતળા બને છે, પરંતુ તે સસ્તા હોય છે. આર્થિક રીતે સસ્તા પ્લાસ્ટિકના અંત અને મધ્ય સ્તર ધરાવતા તાંતણા વિશે વિવિધ રીતે ઉપયોગી છે. મધ્ય સ્તર બે હેતુઓ સિદ્ધ કરે છે. જે મધ્ય સ્થળ હોય છે એના બે હેતુ હોય છે. મધ્ય સ્તર નિયંત્રિત પર્યાવરણમાં ઉત્પાદિત થતો હોવાથી આખા વાયરમાં અંત અને મધ્ય સ્તર વચ્ચે સમાન વળાંક હોય છે. મધ્ય સ્તર એ અંતઃસ્તરને બહારના ચેપથી બચાવે છે, એટલે કે જે મધ્ય સ્તર હોય છે, આવરણ છે, એ બહાર કોઈ આવરણ, નોઇઝ હોય, સિગ્નલ હોય તેનાથી અંતઃસ્તરને બચાવે છે. બાહ્ય સ્તર એ તાંતણાને આંતરિક મજબૂતી પણ આપે છે. જે બાહ્ય સ્તર હોય છે, જે અંદરનો કાચ અથવા પ્લાસ્ટિકમાં અંતઃસ્તર જે બનેલું હોય છે એને રક્ષણ પૂરું પાડે છે.
હવે જે આ ફાઇબર ઓપ્ટિક કેબલ આવે છે તેના બે પ્રકાર અત્યારે પ્રચલિત છે, સિંગલ મોડ અને મલ્ટી મોડ. અત્યારે મલ્ટી મોડનો ઉપયોગ વધારે પ્રમાણમાં કરવામાં આવે છે સિગ્નલનું એક જગ્યાએથી બીજી જગ્યાએ આદાન પ્રદાન કરવા માટે. ત્યારબાદ છે રેડિયો પ્રત્યાયન. ત્રીજો પ્રકાર છે રેડિયો પ્રત્યાયન, એટલે આપણે જેને કે રેડિયો કોમ્યુનિકેશન કહીએ છીએ, તેનું કોમ્યુનિકેશન કેવી રીતે થાય છે અને કયા ઘટકોનો ઉપયોગ થાય છે તેના વિશે માહિતી મેળવીએ તો રેડિયો અને ઉપગ્રહ બંને પ્રત્યાયનમાં માહિતીના આદાન પ્રદાન માટે વીજ ચુંબકીય તરંગોનો ઉપયોગ થાય છે. એટલે કે રેડિયો અને ઉપગ્રહ જે છે તે પ્રણાલીમાં વીજ ચુંબકીય તરંગોનો ઉપયોગ થાય છે, પરંતુ જે વીજ ચુંબકીય તરંગો હોય છે તેની ફ્રીક્વન્સી રેડિયો અને ઉપગ્રહમાં અલગ અલગ હોય છે. રેડિયો પ્રસારણ અને મોબાઈલ ટેલિફોન એ રેડિયો પ્રત્યાયનના ઉદાહરણ છે. રેડિયો તરંગોની તરંગ લંબાઈમાં રેડિયો તરંગો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી પ્રત્યાયન કરવા વપરાય છે. જરૂરિયાત મુજબ કુલ ચાર બેન્ડ શ્રેણીમાં રેડિયોનું તરંગોનું વિભાજિત કરવામાં આવે છે. પહેલું છે ગ્રાઉન્ડ વેવ્સ, બીજું છે ટોપો સ્કેટર વેવ્સ, ત્રીજું છે સ્કાય વેવ્સ અને ચોથું છે લાઇન ઓફ સાઇટ વેવ્સ. હવે આ ચાર વિશે સમજૂતી મેળવીએ તો લાઇન ઓફ સાઇટ વેવ્સ ચોથી પ્રણાલી છે, તે આપ જોઈ શકો છો કે વચ્ચે કોઈ એવું મીડિયમ હોય જેનું ઊંચાઈ વધુ હોય, ધારો કે ઊંચી ઊંચી બિલ્ડિંગો, ઊંચા ઊંચા પહાડો, તો એક ટાવરથી બીજી ટાવર સુધી સંચાર પ્રણાલી માટે એક સીધી દિશામાં એ ટાવરની ઊંચાઈ હોય છે, જેથી તે સિગ્નલ પ્રાપ્ત અને રિસીવ કરી શકે, તેને આપણે લાઇન ઓફ સાઇટ કહીએ છીએ. ત્યારબાદ આ જે માઇક્રોવેવની તીવ્રતા હોય છે તે અલગ અલગ હોય છે. તો 300 મેગાહર્ટ્ઝથી 30 ગીગાહર્ટ્ઝની શ્રેણીની તીવ્રતા માઇક્રોવેવ તીવ્રતા ગણાય છે. એટલે કે 300 મેગાહર્ટ્ઝથી 30 ગીગાહર્ટ્ઝની જે ફ્રીક્વન્સી છે એ ફ્રીક્વન્સીને આપણે માઇક્રોવેવની ફ્રીક્વન્સી ગણી શકીએ છીએ, માઇક્રોવેવ કિરણોની ફ્રીક્વન્સી ગણી શકીએ છીએ. આ શ્રેણીમાં ઉપયોગમાં લેવાતી પ્રત્યાયન પ્રણાલી માઇક્રોવેવ રેડિયો કહેવાય છે. માઇક્રોવેવ રેડિયોને એલઓએસની જરૂર પડે છે, જેથી બે માઇક્રોવેવ ટાવરને પૃથ્વીની ગોળાઈને ધ્યાનમાં રાખી યોગ્ય અંતરે મૂકવામાં આવે છે, જે આપણે આગળના આકૃતિમાં દેખ્યું. રેડિયો પ્રત્યાયન પ્રણાલીમાં બે માપદંડ અગત્યના હોય છે: મોકલવામાં આવતી શક્તિ અને પ્રાપ્ત કરનારની મહત્તમ સંવેદન શક્તિ. એટલે કે ઓછી તીવ્રતાવાળા સંકેતોને શોધી કાઢવામાં રહેલ છે. ઉદાહરણ તરીકે જો મોબાઈલના સાધનમાં ઉચ્ચ સંવેદનશીલતા હોય તો વધુ અંતર સુધી સારી રીતે તરંગો ઝડપી રહે છે. હવે આપણે આકૃતિમાં દર્શાવેલું છે જે વહન ક્ષમતા હોય છે કે તેની અને ફ્રીક્વન્સી કેટલી છે તે આકૃતિમાં દર્શાવેલ છે. હવે છે આ જે રેડિયો ટ્રાન્સમિશન થાય છે તેમાં અલગ અલગ એન્ટીનાનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પ્રકારો ડીશ છે, ડાયપોલ છે, રોમ્બોઇક છે, ડાયરેક્શનલ એન્ટીના છે, તે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. Dipole antenna, loop antenna, dish antenna. Dish એન્ટીનાનો અત્યારે આપણે ઘરમાં પણ ઉપયોગ કરીએ છીએ.
હવે છે રેડિયોની તીવ્રતાના સૌથી નીચેના તરંગો મેદાની તરંગો તરીકે ઓળખવામાં આવે છે. તે ભૂમિભાગમાં ફેલાયેલા હોય છે. અવકાશમાં 500 કિલોમીટર સુધી ફેલાયેલું વાતાવરણ ત્રણ પડ ધરાવે છે. પહેલું છે ટ્રોપોસ્ફિયર, નીચે સૌથી નીચેનું પડ, ત્યારબાદ સ્ટ્રેટોસ્ફિયર મધ્યમાં અને આયનોસ્ફિયર સૌથી ઉપરલું સ્તર કહેવામાં આવે છે. ચોક્કસ શ્રેણીના રેડિયો તરંગોને ટ્રોપોસ્ફિયરમાં વિખરાય છે અને પરિણામે ત્યાં ફેલાય છે. એટલે ચોક્કસ શ્રેણીના ફ્રીક્વન્સીને આપણે ફ્રીક્વન્સી વાત કરી કે અલગ અલગ હોય છે રેડિયોની, ઉપગ્રહની, સેટેલાઇટની, તે અલગ અલગ જગ્યાએ ફેલાય છે. તેમને ટ્રોપોસ્ફિયરના મોજાઓ અથવા સિગ્નલ કહે છે. ઉચ્ચ તીવ્રતાવાળા તરંગોની બીજી શ્રેણી આયનોસ્ફિયર દ્વારા પૃથ્વી તરફ પરત મોકલવામાં આવે છે, જેને આકાશી મોજાઓ તરીકે ઓળખવામાં આવે છે. આકાશી મોજાની ઉપરના રેડિયો તરંગો ઉપર વાતાવરણની અસર થતી નથી અને તેમાંથી પસાર થઈ જાય છે. તે પ્રત્યાયનમાં એલઓએસની જરૂર પડે છે. ત્યારબાદ છે ઉપગ્રહીય સંચાર એટલે કે સેટેલાઇટ કોમ્યુનિકેશન. તો સેટેલાઇટ કોમ્યુનિકેશનમાં કયા ઘટકોનો ઉપયોગ થાય છે અને તેની પ્રણાલી વિશે સમજ મેળવીએ તો ઉપગ્રહ પ્રત્યાયનમાં પણ સ્ત્રોત સંજ્ઞાના વાહક તરીકે માઇક્રોવેવ્સનો ઉપયોગ થાય છે. એટલે કે માઇક્રોવેવ્સ જે ફ્રીક્વન્સી હોય તેનો ઉપયોગ કરીને ઉપગ્રહનું પ્રત્યાયન કોમ્યુનિકેશન કરવામાં આવે છે. ઉપગ્રહ પ્રત્યાયન ટીવી, રેડિયોના પ્રસારણમાં અને ટેલિફોનની સેવામાં ઉપયોગી છે. ટીવીના સ્ટુડિયોમાંથી અપલિંક દ્વારા ઉપગ્રહને જે માહિતી મોકલાય છે તે ડાઉનલોડ ટ્રાન્સમિશન દ્વારા કેબલ સંચાલકો ઝડપે છે અને ટીવીના યંત્રને પહોંચે છે. એટલે કે કેવી રીતે કાર્ય કરે છે કે કોઈ ટીવી સ્ટુડિયો છે ત્યાંથી જે અપલિંક એટલે કે અપલોડ કરવામાં આવે છે કોઈ માહિતી, જે સેટેલાઇટ સિગ્નલો સુધી પહોંચે છે. સેટેલાઇટ સિગ્નલોથી માહિતી ટ્રાન્સમિટ કરવામાં આવે છે, જે કેબલ સંચાલકો હોય છે જે રિસીવ કરે છે અને આપણે કેબલના માધ્યમ વડે આપણે ઘર ઘર સુધી માહિતી પહોંચાડે છે, જે આપણે ટીવીમાં જોઈ શકીએ છીએ. ઉપગ્રહ એક મોટા માઇક્રોવેવ રિપીટર તરીકે આકાશમાં વર્તે છે. તે અપલિંક સંકેતોને મેળવે છે, તેના અવાજને ગાળે છે, શુદ્ધ સંકેતોને વિસ્તૃત કરે છે અને પૃથ્વી પર યોગ્ય તીવ્રતામાં પરત મોકલે છે. આપણે વાત કરી તેમ. હવે જે આ સિગ્નલો હોય છે કયા કયા છે, તો 1970થી 1990 સુધીમાં કેયુ બેન્ડ અને સી બેન્ડના સિગ્નલોનો ઉપયોગ થતો હતો. ત્યારબાદ 1990 પછી કેયુ બેન્ડ અને સી બેન્ડ ના સિગ્નલોનો ઉપયોગ થતો હતો, પરંતુ જે ફ્રીક્વન્સી રેન્જ હતી તેનું પ્રમાણ જેની ફ્રીક્વન્સી હાઈ થઈ ગઈ અને અત્યારે ત્રણ બેન્ડનો મુખ્યત્વે ઉપયોગ થાય છે, સી બેન્ડ, કેયુ બેન્ડ અને કે બેન્ડ, જેની ફ્રીક્વન્સી અલગ અલગ છે, જે આકૃતિમાં દર્શાવેલ છે. તો અત્યારે ભારતીય રાષ્ટ્રીય ઉપગ્રહ પ્રણાલી બેની શ્રેણીના ઉપગ્રહમાં 18 ટ્રાન્સપોન્ડર છે. દરેક શ્રેણીના દરેક ટ્રાન્સપોન્ડર 10,600 ટેલિફોન કોલ વહન કરી શકે છે.
હવે આપણે જોઈએ કે ઉપગ્રહ લાઇન ઓફ સાઇટ સાથે બધા જ પ્રાપ્ત સ્ટેશનો અને ઉપગ્રહ થકી આ બધા સ્ટેશનો ડાઉનલોડ લિંક સિગ્નલ મેળવી શકે છે. પ્રસારણ સંચાર પદ્ધતિની જેમ ઉપગ્રહ કુદરતી રીતે કાર્ય કરે છે. ઉપગ્રહ અને પૃથ્વીના સ્ટેશનો વચ્ચે એલઓએસ મેળવવા તે જરૂરી છે કે ઉપગ્રહ 24 કલાક પૃથ્વીના વિભાગ ઉપરથી વિદ્યુત ચુંબકીય રીતે જોડાઈ શકે. અવકાશ મંડળના પૃથ્વીની સપાટીથી 36,000 કિલોમીટર ઉપગ્રહને મોકલી આ સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવે છે. એટલે કે જે સેટેલાઇટ કોમ્યુનિકેશન કરવા માટે સેટેલાઇટને 36,000 કિલોમીટરની ઊંચાઈએ પહોંચાડવામાં આવે છે. ત્યાંથી અલગ અલગ સ્થળોએ, પૃથ્વીના અલગ અલગ સ્થળોએ એન્ટીના મૂકવામાં આવેલા હોય છે, જે આ સિગ્નલોને કેચઅપ કરે છે અને લાઇન ઓફ સાઇટ વડે એકબીજા સાથે જોડાઈને કોમ્યુનિકેશન સિસ્ટમ બનાવે છે. આ રીતે જે આપણે વાત કરી કે ટીવી સ્ટેશનમાં જે સ્ટુડિયોમાં કોઈ પ્રોગ્રામ હોય જે અપલોડ કરવામાં આવે છે, સેટેલાઇટમાં મોકલવામાં આવે છે, સેટેલાઇટ જે કેચઅપ કરે છે, ડાઉનલોડ કરે છે અને પાછો ટ્રાન્સમિટ કરે છે અને જે કેબલ સંચાલકો હોય છે એ રિસીવ કરીને તે માહિતી સ્પ્રેડ કરે છે અને ઘર ઘર સુધી પહોંચાડે છે. આ રીતે માહિતીનું વહન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આગળની માહિતી આપણે પાર્ટ 2માં મેળવીશું. આ વિડીયો જોવા બદલ દરેક વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.